પનીરના ટુકડા કરેલા. જો અમુકને જેને તરેલું ફાવતું.
મજામાં તો મજામાં રહેશો. આપણો વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. ફરી પાછા આવી ગયા આપણે મસ્તીના ફ્રેશ વ્લોગ લઈને આપણી ચેનલમાં. તો આજે શું છે કે થોડાક મહેમાન આવ્યા છે, એ આવ્યા છે વેકેશન કરવા. વેકેશન નિશાળું પૂરી થવા આવી ને હવે વેકેશન આવ્યું. હવે અમારામાં એમ છે કે દિવાળી કરવા ન આવે, તો ટૂંકમાં વેકેશન કરવા આવ્યા છે. અને એ જ્યારે વેકેશન કરવા આવે ને મહેમાન, આપણે ત્યારે છે ને એને પંજાબી શાક સારું આવડે, તો આપણે એને કહી દઈએ કે તમે પંજાબી શાક બનાવો. હમણાં એને મળાવું તમને કોણ મહેમાન છે, તમે ઓળખતા હશો, આ બે ત્રણ વિડીયોમાં આપણે આવ્યા જ છે. હમણાં તમને મળાવું, પછી તેનું શાક પંજાબી છે ને એ બનાવે ને એ તમને દેખાડવું છે. કદાચ આપણે શક્ય બને તો આખો વિડીયો દેખાડશું, નહીં કે પછી આપણે કટકા કરીને તમને દેખાડ.
હા હો, વેકેશન આવી ગયું.
કેટલા દીનું આવ્યું?
બસ અઠવાડિયાનું ખાલી.
તને ઓલું પંજાબી શાક સારું આવડે, એ કંઈક બનાવજે ને.
કાંઈ વાંધો નહીં, બનાવી નાખીએ. હાલો.
કયું કયું શાક આવડે?
પનીર કાજુ કઢી, paneer tikka masala, પનીર હાંડી, તને જે ભાવે એ બનાવી.
તો આને હે ને પંજાબી શાક હે ને આને મસ્તીનું આવડે, એ આપણે જોઈ લે. કદાચ હમણાં તમને દેખાડું કેવું બનાવે ને. આપણે જયારે આવે ને ઘરે ત્યારે લગભગ હે ને પંજાબી શાક આપણું હે ને ઈ જ બનાવે. કા પંજાબી બનાવે ને કા પછી ઓલી પાવભાજી, બટર પાવભાજી નહીં?
હા, પાઉંભાજી, પાઉંભાજી.
તો હાલો ક્યારે બનાવો છો તો પછી?
બસ બનાવી જ નાખી.
હા હે ફની બહુ ખતરનાક હો ભાઈ, લીટા કરતી હે દિવાલમાં.
क्यों हिला डाला ना?
ભાઈ મોઢામાં નાખ મને ભાઈ, મોઢામાં નાખ. લાઈક લાઈક લાઈક.
ये भगवान क्या जुल्म है।
એટલે સંતરું ખાવું, સંતરું ક્યાં? લઈ તો લઈ તો લઈ તો લઈ લે, ખાઈ ઊભી થા. એને હે ને સંતરું ખાવું હે ને એટલે રિહાણી છે એમ. ખાઈ લે, આ ચોથું સંતરું છે, તઈ તો ખાઈ ગઈ. ખાઈ લે હાલ હો, ધીમે ધીમે ખા, ધીમે ધીમે ખાઈ લે હો, થોડું થોડું ખા. તું
હાય ભાઈ, વેકેશન કરવા આવ્યા હે તો એના આખું ટેસ્ટી ટેસ્ટી પનીર ટીકાના શાકથી રહેવાતું નથી, મોઢામાં પાણી આવે.
ટેસ્ટી શાક ખવડાવો હો કે તમે એના કામે લગાડી દીધા?
થઈ ગયું.
ટેસ્ટી ટેસ્ટી કરી મારે રાંધવું ન પડે એટલે નથી કહેતા પનીર ટીક્કા સારું આવડે એમ. હે એવું નથી ને? એવું છે ને, રાંધવું ન પડે એટલે કે ટેસ્ટી ટેસ્ટી કરીને પંજાબી સારું સારું આવડે.
આપણે બાને થોડીક મીઠી મીઠી કરીને પલાળી દે. આજ બે નણંદ બાને પલાળી દીધા.
હાલો હાલો, તો આપણે હે ને કેવું શાક બનાવે આપણે જોઈએ તો લઈ. હાલો
ચાલો મિત્રો, આપણે પનીર ટિક્કાનું શાક બનાવવું છે તો તમને આજે રેસીપી બતાવી દઉં. અમે આવ્યા છીએ મામાના ઘરે, તો આજે બધાની ઈચ્છા એવી છે કે હું પંજાબી શાક બનાવું, તો આજે હું પંજાબી શાક બનાવવાની છું. આ છે બટર, આ છે હળદર, આ છે મરચું, આમાં આદુ, લસણ અને આદુ, લસણ અને મરચાની પેસ્ટ કરવાની છે. આપણે આખા નાખી દીધા છે. આમાં છે સુકલ મરચા, તમાલપત્ર અને લવિંગ. અને આ છે જીરું, આ છે ધાણા જીરું, આ છે મીઠું, આ છે હિંગ અને આ છે આપણું પનીર. આમાં છે આપણે ડુંગળીની ગ્રેવી. અમે ગ્રેવી કરીને રાખી છે જેથી કરીને આપણે ટાઈમની બચત થાય. આ છે ટમેટાની ગ્રેવી, એ મેં કમ્પ્લીટ કરીને રાખી છે, ફટાફટ શાક બની જાય. આ છે પનીર ટિક્કાનો મસાલો, મારો સ્પેશિયલ બનાવેલો મસાલો છે. આ તમને બજારમાં ક્યાંય નહીં મળે. મિત્રો, આપણે બનાવશું શાક સ્પેશિયલ બટરમાં, તો તમે જોતા રહી. હવે કઢાઈ જો ગરમ થઈ ગઈ છે, એમાં આપણે નાખશું બટર. બટરમાં શાક બનાવવાનું છે. પેલા આપણે નાખશું જીરું. ચલો, જીરું જો આપણું ફૂટી ગયું છે, એમાં સુકલ મસાલો નાખી દેવાનો. હવે આપણે નાખશું મરચા, લસણ અને આદુની કટકી. ચલો, હવે આપણે નાખવાની છે ડુંગળીની ગ્રેવી. આપણે બટરમાં વઘાર્યું છે એટલે ડુંગળીને થોડીક લાલ જેવી થાય પછી આપણે ટમેટાની ગ્રેવી નાખવાની છે. હવે આપણે ઉમેરશું આમાં ટમેટાની ગ્રેવી. બે મિક્સ કરી નાખીએ. હવે આપણે આમાં ટમેટાની ગ્રેવી ચડી જાય પછી હળદર, મીઠું, મરચું અને પછી પનીર નાખશું. હવે ડુંગળીની ગ્રેવી અને ટમેટાની ગ્રેવી ચડી ગઈ છે. હવે નાખશું હળદર, મીઠું સ્વાદ અનુસાર નાખવાનું. પછી નાખશું આપણે મરચું. મરચું આપણે થોડુંક નાખીએ છીએ, કેમ કે ઓલો મસાલો જે પંજાબીનો છે ને એ આપણે નાખશું ને એમાંય પણ સ્વાદ આવશે. પછી હલાવીએ આપણે. તો મિત્રો, કલર આવવાનું તૈયાર થઈ ગયું છે આમાં. હવે આપણે નાખશું પનીરના ટુકડા કરેલા. જો અમુકને જેને તરેલું ફાવતું હોય એ તરેલું પનીર નાખી શકે છે. મને આવી રીતના ફાવે છે એટલે મેં તર્યું નથી, એમનામ જ ડાયરેક્ટ જ પનીર નાખ્યું છે, જોઈ લ્યો. મિત્રો, હવે આપણે નાખશું આમાં ખમણેલું પનીર.
મિત્રો, જેમ કે ખમણેલું પનીર નાખવાથી રસો ઘાટો થાય એટલે મેં ખમણીને ઉપરથી નાખ્યું છે. હજી બની જશે પછી પાછું ઉપરથી નાખીશ.
તમે રેસીપી જોતા રહેજો. આમાં હે ને આ પંજાબીનું શાક છે ને લગભગ એને બધાને આવડતું જ હોય. બધાની બનાવવાની છે ને બધાની સ્ટાઇલ અલગ અલગ હોય. આની પાસે સિક્રેટ એ છે કે એનો મસાલો છે, એ મસાલો કઈ રીતે બનાવે છે ને એ જો કઈ રીતે એને શાકમાં બધી મિક્સ કર્યું ને એની ખાસિયત એ છે. બીજા અલગ રીતે બનાવતા હોય તો એ હવાની રીતે હવે બનાવતા હોય, બધાની સ્ટાઇલ અલગ અલગ હોય. આપણે ટેસ્ટ કરશું કેવું લાગે, શું કેવું લાગે, શું કેવું લાગે, કેમ લાગે.
તું એકવાર ચાખ, ખાલી મારું શાક ચાખ. કાલે તું બીજો ઓર્ડર દઈશ કે આ બનાવે એમાં જ.
એટલે ઓર્ડર પર રોજ રોજ થોડા ઓર્ડર રોજ રોજ બનાવાય થોડું કઈ. હે, આ પનીર કેટલું મોંઘું હોય. હા, બહારના શાક કરતા તો ઘરનું શાક તો સારું ને. ખોટું હોટલમાં ખાવ એના કરતા જો આ ઘરનું સારું. શું કરે બેટા?
કાંઈ નહીં, જો શાક બનાવે ને એ ટેસ્ટી ટેસ્ટી શાક આપણે જોઈ કેવું બને હે ની.
તું શીખી લે તારે, હા એ તો કામ આવે ને.
હા હા.
પનીર ખમણેલું છે એ આપણે ઉપરથી નાખશું. આપણી રેસીપી થઈ ગઈ છે તૈયાર. અને આપણે બટર એક ઉપરથી નાખશું, સ્વાદ સરસ આવે એના માટે. કોઈને ઉપરથી ને ભાવે, મેં વઘારમાં પણ નાખ્યું હતું અને ઉપરથી ને મસ્ત સ્વાદ આવે. ચલો, આપણું શાક થઈ ગયું છે તૈયાર.
તો મિત્રો શાક છે ને શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે કેવું બન્યું છે ને આપણે હમણાં આપણે ખાઈ પીને ટેસ્ટ કરીને પછી તમને કેવું પરફેક્ટ બની ગયું છે. ફૂલ પનીર અને ફૂલ બટર, આખું બટરમાં બનાવ્યું છે. અને એને જોઈ લે આપણે ટેસ્ટ કેવો, શું કેવાનું થાય તારું, કેવું બનાવ્યું ત્યાં.
તું આંગળો જ ચાટીશ આમ ખાઈશ ને એટલે.
આ હે ને વેકેશન આવ્યું, લગભગ વેકેશન 10 દી રોકાવાનું છે. રોજ કંઈક નવું નવું જોઈએ ને આવડતું હોય છે તો આપણે શક્ય બને તો રોજ નવું નવું તમને દેખાડવાની ટ્રાય કરશું. તો મિત્રો આપણે હવે શાક બની ગયું છે, તો આપણે જરાક શાકને હે ને ટેસ્ટ તો કરી લઈ. એ ગ્રેટ શાક બન્યું છે. હોટલની ફિલિંગ એ હોટલનું કાંઈ ન આવે. તો મિત્રો આપણા કુમારે આવી ગયા છે. હવે બહાર હતા જમવા સમય ફોન કર્યો તો કે અહીંયા જ છો તો જમવા કુમારે આવી ગયા છે. કેમ થયું કુમાર, શાક બાક કેવું લાગ્યું?
અરે એક નંબર હો. કોને બનાવ્યું?
હા રે હો ને બાજુમાં તમારા.
હે, વાહ ભાઈ વાહ.
હા.
વાહ.
આ હોટલમાં કામે રાખી છે, હોટલ બનાવી નાખો ને કવી.
એવું લાગે છે હો, શાક બાક બનાવ્યું એક નંબર હો.
હા, શાક સારું બન્યું હે. આમાં બધા હે ને શાંતિથી નિરાતે બેસીને ખાઈ લે. વિડીયો તમને કેવો ગમ્યો હોય ને તો અમારો વિડીયો આવે ને કમેન્ટ મારજો. આપણે નેક્સ્ટ વિડીયો જે રોકાવાના નવા નવા બનાવશું. આપણે લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું કહી દો કુમાર.
લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સપ્લાય કરવાનું ભૂલતા નહીં. વિડીયોને બરાબર
આપને જીરી ખોટું ભાવે એવું કઈ બોલતા, એટલે એમાં કઈ ખોટું નહીં લગાડવાનું.
લાઈક કરવાના, સપ્લાય કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી નાખવાનું.
આવાના વિડીયો જોતા રહીજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.